શું રજૂઆત કરી છે આજે?
અમારી રજૂઆત છે ડોમર પ્લાન્ટ. અમે જ્યાં વખતે રેલી બી કાઢી હતી, ડોમર પ્લાન્ટનો અમારો વિરોધ છે આખા ગામનો. અમારા ગામમાં બીમારીનું ખૂબ મોટું આ ડોમર પ્લાન્ટથી તકલીફ છે. અમારા બચ્ચો, અમારા બૈરો, અમારા છોકરો, જાનવરો અને ઘાસચારો તદ્દન અમારો એનાથી નુકસાન છે. અને અમારી એક જ માંગ છે કે ડોમર પ્લાન્ટ કોઈપણ સંજોગે બંધ થઈ જવા જોઈએ. અમે એના માટે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપ્યું, ખાણ ખનીજમાં બી આવેદનપત્ર આપ્યું, પછી પ્રદૂષણમાં બી આવેદનપત્ર આપ્યું અને આરોગ્ય ખાતામાં બી અમે આવેદનપત્ર આપ્યું છે. સાહેબ, અમારી એક જ માંગ છે, કોઈપણ સંજોગે ડોમર પ્લાન્ટ બંધ થઈ જવા જોઈએ બિલકુલ. અગાઉ બી ડોમર પ્લાન્ટ બંધ કરાયા હતા, પણ આ લોકોએ ચૂપકે ચૂપકે રાતના આ લોકો ડોમર પ્લાન્ટ ચાલુ કરે છે અને ડોમર પ્લાન્ટવાળા બહુ માથાભારે માણસો છે, કોઈના કહેવામાં છે નહીં અને છોકરો ગામના તો કોઈ ગોઠતા બી નથી. અગાઉ બી અમે આ રજૂઆતો કરેલી છે. આપ સાહેબોથી વિનંતી છે કે અમારી આ રજૂઆતો આગળ સુધી પહોંચે.
અગાઉ રજૂઆતો બાદ તપાસ કોઈ કરવામાં આવી છે?
તપાસ બી કરી હતી, પણ કોઈ તપાસનો આ લોકો કોઈ ગોઠતા નથી. કોરીવાળા અને ડોમર પ્લાન્ટવાળા તદ્દન માથાભારે લોકો છે અને એ લોકો રાતના આ લોકો પ્લાન્ટો ચાલુ કરે છે અને દિવસે બંધ રાખે છે. અને અગાઉ બી કોઈ અધિકારી આવવાના હોય તો એમના પ્લાન્ટો બંધ કરી અને બેસી જાય છે, જેથી કરીને અધિકારીઓને એવું લાગે છે કે પ્લાન્ટો બંધ છે, પણ હકીકતમાં રાતના આ લોકો પ્લાન્ટો ચાલુ જ રાખે છે.
તમારું નામ?
મોહમ્મદભાઈ મોહમ્મદભાઈ મેમાભાઈ પરસાણી.